આજના જુવાનિયા ભૂલતા જાય છે કે સમાજની અંદર કેવા મહાપુરુષો, વડીલો અને ભુવાજીઓ થઈ ગયા. મારે વાત કરવી છે કઠવાડેથી ભુવાજી હરિલાખાની. વર્ષો પહેલા જ્યારે રાજા રજવાડાના જાગીરદાર પ્રથા હતી ત્યારે ઘણીવાર ગોવાળો ગાયો ચરાવવાને રાજસ્થાનના ડુંગરપુર જિલ્લામાં જતા. ત્યાંના જાગીરદાર ગાયો ઉપર કર લેતા. એક દિવસની વાત છે કે વગડાની વચ્ચે હરિભા ગાયો ચરાવતા હતા અને એવા સમયે ત્યાંના જાગીરદાર અને તેના સેવકો જાગીરદારની દીકરીને વૈદ્ય પાસે લઈ જતા હતા. દીકરીએ ઝેર પીધું હતું. પરિવાર રો કકડાટ કરતો હતો. હરિભાથી આ દુઃખ જોયું ના ગયું અને કહેવાય છે કે એ સમયે દીકરીનું ઝેર હરિભાના સ્વરૂપમાં માં વિહત શિકોતર પી ગયા. જાગીરદાર અને પરિવારના રાજીપાનો પાર ના રહ્યો. ત્યારથી ગુજરાતની ગાયો પરનો કર માફ કરવામાં આવ્યો અને આજે ડુંગરપુર જિલ્લાના એ પીઠ સિમલવાડા ગામે હરિભાની મૂર્તિની પૂજા થાય છે. અને આવા તો કેટલાય ચમત્કારના કિસ્સાઓમાં વિહત શિકોતર અને હરિભાના છે. હરિભાની વધુ માહિતી તમને બીજા પાર્ટમાં જણાવીશ.